Sir, sir.
હં? કોણ છો તમે?
અમ, સર, અમે નીચેવાળા ફ્લેટમાં રહીએ છીએ. તળાવ ખોદવાથી અમારા ફ્લેટમાં પણ પાણી આવી ગયું છે. બેસવાની પણ કોઈ જગ્યા નથી રહી. તો શું અમે થોડા દિવસ અહીંયા રહી શકીએ?
ઓ, એવું છે. આવો ને, અંદર આવો ને.
હમ.
અરે, તમે એકદમ આરામથી બેસો ને.
હા, કોઈ વાંધો નહીં સર.
તમારું જ ઘર સમજો. તમે ગ્રાઉન્ડ ફ્લોરમાં રહો છો? તમને અત્યાર સુધી મેં ક્યારેય જોયા નથી.
ગયા અઠવાડિયે જ અહીંયા શિફ્ટ થયા હતા. મારા હસબન્ડ ફોરેનમાં રહે છે.
અચ્છા.
હું અને મારા સાસુ લગભગ અંદર જ હોઈએ છીએ.
ઓ, અચ્છા.
અમે વધારે બહાર નથી આવતા, એટલે કદાચ તમે અમને જોયા નહીં હોય.
ઓ, ઓકે. તમારે બાળકો નથી?
ના સર, છ મહિના પહેલાં જ અમારા લગ્ન થયા હતા. લગ્ન પછી તરત જ એમને ફોરેનમાં જોબ મળી ગઈ.
અ, એટલે કે તમે એકલા જ રહો છો ને?
એકલા તો નહીં, હું અને મારી સાસુમાં સાથે રહીએ છીએ. સાસુમાં એક ફંક્શન માટે ગામ ગયેલા છે.
હમ.
તમારા સિવાય ઘરમાં બીજું કોઈ નથી રહેતું?
અ, અત્યારે તો હું એકલો જ રહું છું. મારો ડિવોર્સ થઈ ગયો છે.
ઓહ, સોરી સર.
હા, it's okay. એટલે જ હું આ ઘરમાં એકલો રહું છું. જોયું, આપણે બંનેની વચ્ચે કેવો તાલમેલ છે. તમારા લગ્ન થઈ ગયા તો પણ એકલા રહો છો અને હું મારા ડિવોર્સ થયા એટલે એટલે આપણા બંનેનું જીવન એક સરખું જ છે.
હમ આમની નિયત તો મને કંઈ સારી નથી લાગી રહી. અહીં આવવા કરતાં સારું હતું કે નીચે પાણીમાં જ રહી જાત.
શું થયું, તમે એકદમ ચૂપ થઈ ગયા?
હમ શું તમે કંઈ એક્સપેક્ટ કરો છો કે હું તમને કંઈ કહું?
ના, એવું નથી. તમે ત્યાં એકલા રહો છો, હું પણ અહીં એકલો રહું છું. આપણે બંને મળીને કેમ નહીં એક ડીલ પાકી કરીએ?
શું કીધું? કેવી ડીલ?
આપણે બંને એક સાથે મળીને પ્રેમ તો કરી શકીએ ને?
હેલો, શું બકવાસ કરો છો?
અરે, ખોટું ના લગાડો. તમે પણ એકલા જીવો છો, હું પણ એકલો જીવું છું. તેથી વિચાર્યું કે આપણે બંને મળીને.
કેવી વાહિયાત વાત કરો છો તમે? તમને કોણે કહ્યું કે હું એકલી રહું છું?
ના, વાત તો એ જ છે ને કે તમારો હસબન્ડ ફોરેનમાં છે?
ના, આવતા અઠવાડિયે તે આવી રહ્યા છે અને પછી મારી સાથે જ રહેશે અહીંયા. અમારી દરરોજ રાત્રે વાત થતી હોય છે. પણ તમારે એવું નથી, તમે તો એકલા જ રહો છો ને, એટલે કદાચ આવી વાતો કરો છો. જલ્દીથી કોઈને જોઈને લગ્ન કરી લેજો, નહીતર આમ જ કોઈ છોકરીને જોઈને જે પણ મનમાં આવે બકવાસ કરતા રહેશો. ઠીક છે, તો હું મારા ઘરે જઉં છું. જો મેં કંઈ ખોટું કહ્યું તો માફ કરી દેજો.
અરે, થોડીવાર બેસીને મારી સાથે વાત કરો ને. નીચે હજુ પણ પાણી હશે.
અહીંયા બેસવાથી સારું છે કે હું નીચે પાણીમાં જ બેસું, યોગ્ય રહેશે.
શું થયું? આટલા ઉદાસ કેમ બેઠા છો?
મને અર્જન્ટમાં પચાસ હજાર રૂપિયાની જરૂર પડી ગઈ.
પચાસ હજાર કેમ જોઈએ?
મારા ફ્રેન્ડ પાસેથી મેં વ્યાજે લીધા હતા. હવે તે મારી પાસે માંગી રહ્યો છે.
આહ, દોસ્તને આપવાના છે. ઉમ. તમારા ફ્રેન્ડ સતીશને પૂછો ને, જો એ મદદ કરી આપે તો?
અરે, છેલ્લે જરૂર પડી ત્યારે એની પાસે જ માંગ્યા હતા. હવે તે આપવાથી ના પાડે છે.
એણે પણ ના પાડી દીધી? અચ્છા, મારી પાસે એક આઈડિયા છે, કહું તમને?
હા, બતાવો ને.
જેવું મેં કીધું છે એમ જ કરજો.
હા હા, ઓકે.
બરાબર યાદ રાખજો, ફોન પર આમ જ વાત કરજો, ઠીક છે?
હા હા હા
પૂછો તો અત્યારે તે ક્યાં છે?
હા. એક મિનિટ રોકાઓ, એક મિનિટ.
શું થયું?
રિંગ વાગે છે.
હમ.
હલો, સતીશ, મારે પાંચસો રૂપિયાની જરૂર પડી છે. હા હા, ઓકે, thank you.
શું કીધું એણે?
હા, આપશે કીધું છે.
હા, સુપર.
હેલો,
હાય, અરે તમે આવો.
સતીશ નથી?
અ, એમની ઓફિસ ગયે ઘણી વાર થઈ ગઈ.
ઓહ, એમ છે. સવારે મને ઘરે આવવા કીધું. તમે કહો છો ઘરે નથી.
એવું છે કે? તો પછી કેમ તમને?
વાત એમ છે કે મેં પચાસ હજાર રૂપિયા વ્યાજે માંગ્યા હતા. તેણે કીધું ઘરે આવીને લઈ લેજે.
પચાસ હજાર રૂપિયા?
હાજી.
અચ્છા, તમે અહીંયા વેઇટ કરો, હું એકવાર ફોન કરીને એમને પૂછી લઉં છું.
ના, કંઈ વાંધો નહીં, હું ફોન કરું છું.
ઠીક છે, લગાવો.
હલો, અરે સતીશ, અરે યાર, હું તારા ઘરે આવ્યો છું. આ જ વાત તારી પત્નીને કહે ને. હા.
હલો, ઠીક છે. હા, ઠીક છે. હમ, એક મિનિટ.
<laughs> હમ હમ.
એક મિનિટ, તમે અંદર બેસો, હું જઈને પૈસા લઈ આવું છું.
કંઈ વાંધો નહીં, તમે લઈને આવો.
હા, ઠીક છે.
જ્યારે પૈસા માંગીએ તો આપતા નથી. ઘર એકદમ ધૂમધામથી સજાવીને રાખે છે. એક બે કરોડનું તો હશે જ.
આ લો પચાસ હજાર.
હા.
એમને એકવાર ફોન કરીને કહી દેજો.
હા, જરૂર. Thank you.
હા, ઠીક છે.
હાય દીદી, હાય. આવ આવ, બેસ. તમને મળીએ ઘણા દિવસ થઈ ગયા ને દીદી?
આવ આવ.
હા યાર, આપણે મળીએ ઘણા દિવસ થયા. કેમ છો દીદી? હું તો ઠીક છું. ઘરમાં બધા કેમ છે? ઘરમાં બધા મજામાં. તારા ઘરમાં બધા કેમ છે? બિલકુલ ઠીક. ભાઈ કેમ છે? એ પણ મજા. હમ તારા પતિ બરોબર ઓફિસ જાય છે ને? હા, જાય છે. હમ ઓકે. તો બીજી શું વાત છે કે? બસ કંઈ નહીં, એમ જ મળવાનું મન થતું હતું. ચા કે કોફી? ના ના દીદી, હમણાં જ પીને આવી. અરે બેસ, હમણાં જ લઈને આવું. આપણી વચ્ચે શું ફોર્માલિટી હોય?
અરે દીદી તમે.
તમે પણ ને. ઘણા દિવસ પછી મને મળવા આવી.
અરે કેમ?
તકલીફ કરી દીધી. ચા પીધા વગર થોડી જવાય? <laughs> તું તો એવી ને એવી જ છે. હમ હમ, હમ. કેમ હજી ચા નથી પીધી? પહેલા ચા પી લે, પછી વાત કરીએ. હમ ઠીક છે. અચ્છા દીદી, તમને ખબર છે એક વાત? શું વાત છે તે? બાજુવાળા ઘરમાં એક બેન છે ને, કમળા નામના. હમ એના પતિ છેલ્લા ચાર વર્ષથી ફોરેનમાં જ રહે છે. એ તો બધા જાણે છે ને? હા, તમને પણ ખબર છે ને, એ એકલી જ રહે છે ને? હમ તો એના ઘરમાં નવા નવા પરપુરુષો આવતા હોય છે. તું શું કહે છે, મને કંઈ સમજાતું નથી. એ કમલા ઘરમાં એકલી જ રહે છે ને, તો એને જોવા માટે આવતા હશે. હમ હમ આ બધું તને કોણે કીધું? અરે આજુબાજુ બધા આવી વાતો કરે છે. ઉડતી ઉડતી વાત મારા કાન સુધી પણ પહોંચી તો લાગ્યું કે તમને પણ કહી દઉં.
તે ક્યારેય જોયું છે કે?
ના, મેં નથી જોયું. હમ અચ્છા, એ બધું છોડ, પર્સમાં કેટલા પૈસા છે? હમ મારા પર્સમાં તો શું હશે, બસ સો કે પચાસ અને થોડા છૂટા પૈસા હશે બસ. મેં પૂછ્યું કેટલા પૈસા છે? ખબર તો નથી, બસ જોઈને કહેવું પડશે. તારા પર્સમાં કેટલા પૈસા છે એ જ તને ખબર નથી? હમ સામેવાળી કમળા વિશે તું વાત કરી રહી છે ને? એના ઘરમાં કોઈ તો આવતું જતું રહેશે, તને શું કષ્ટ છે? પહેલાં તું તારી તકલીફોને જોઈ લે.
દીદી, એ હું બીજા હતા.
આ બધા જે કહેતા હતા, લોકો શું કહે છે તે બધું ભૂલી જા. શું તે તારી આંખોથી જોયું છે કે? હમ હમ જાણ્યા વગર કોઈ પણ વ્યક્તિ પર આરોપ ન લગાવવો, એ ખૂબ ખરાબ વાત છે. હમ આપણા પરિવારના વિશે, આપણા બાળકોના વિશે, આપણા ભવિષ્ય વિશે, માત્ર આપણા બાળકોના ભવિષ્ય વિશે આપણે વિચારવાનું છે. એ બધું છોડીને બીજાના વિશે આપણે શું કામ વિચારવાનું છે? સામેવાળા કે આજુબાજુના ઘરના વિશે વિચારીને આપણે શું કરવાનું? ઓકે દીદી, સમજી ગઈ. I am really sorry. Sorry મને કેમ બોલે છે તું? એક છોકરી વિશે ખરાબ બોલવું એ કોઈ સારી વાત નથી. આમ પણ એના પતિ જ્યારે ઘરે હશે અને કોઈ આવશે તો તું આમ જ કહીશ કે ઉહું, મારા ઘરે પણ ઘણા બધા લોકો આવતા જતા રહે છે. એ ઘર પર હશે તો પણ આવશે, નહીં હોય તો પણ આવશે. તો પછી મારા વિશે તો તું ખરાબ નથી બોલતી? એના પતિના ઘરે ન હોવાના કારણે તું આટલી ખરાબ રીતે વાત કરે છે ને?
અરે દીદી, એ.
હમ આવી રીતે તને પણ ખરાબ બોલશે તો સારું લાગશે કે? હમ બિલકુલ સાચું કહ્યું. હમ કપ આપ.
અચ્છા બોલ, બીજી શું વાત છે? બીજું કંઈ નહીં દીદી, બસ હવે નીકળું છું. ઠીક છે દીદી, ઘરે થોડું કામ છે, જાઉં છું. Bye bye.